મારું નામ કમલેશભાઈ ઠુમર છે. જિલ્લાના મેંદરડા તાલુકાના નાની ખોડિયાર ગામનો રહેવાસી છું. અમારા ગામની અંદર મધુવંતી નદી નીકળે છે. અમારે ખેતરે જવા માટે બધી મધુવંતી નદીના પાણીમાંથી જવું પડે છે. ગઈ આઝાદીના સિત્તેર વર્ષ પછી અમારા ખેતરે જવા માટે સરકારે એક પુલિયું બનાવી દીધું છે, પણ ઇજનેરોની ડિઝાઇન ખામીને કારણે પુલિયું વચ્ચે ઊભું છે ને બે સાઈડમાંથી પાણી નીકળી જાય છે. એને સુરક્ષા દિવાલ આપેલ ન હોવાથી અમારે અત્યારે પાણીમાંથી ફરજિયાત પસાર થવું પડશે પડે છે. અને અમે એમાં પસાર થવામાં અમારા ગામના કોળી ઝીંઝવાડિયા રમેશભાઈ નરસિંહભાઈ એ ત્યાંથી નીકળતા એને મગરે ફાડી ખાધેલ છે અને અત્યારે એ લોકોને મેંદરડાથી જુનાગઢ રિફર કર્યા, જુનાગઢથી અત્યારે રાજકોટ રિફર કર્યા છે. અને પરિસ્થિતિ બહુ ગરીબ માણસ છે, મજૂરી કામ કરે છે, એને વધારેમાં વધારે વળતર મળે એવી અમે અપેક્ષા રાખી છે. અને અમારે આ જે પુલની ડિઝાઇન છે એમાં સરકારશ્રીએ તો પુલ બનાવી આપ્યું, પણ ડિઝાઇનની ખામીના હિસાબે પ્રોબ્લેમ છે. અટાણે સુરક્ષા દિવાલની ખાસ જરૂર છે, બીજો બનાવો ન બને. આ તો એને ફાડી ખાધા છે. જો બહુ એ માણસ ન સત્ય જોત તો એ ભાઈને અટાણે ભગવાનને પ્યારા થઈ ગયા હોત. થઈ ગયું. આમાં અમને સરકાર મદદ કરે એવી અપેક્ષા.